ઓહો, શું મંદિર! મેં મારી લાઈફમાં પહેલી વખત આવી વસ્તુ જોઈ યાર. તો મિત્રો, ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત અને હું અત્યારે ગુજરાતના એટલે કે મહેસાણા જિલ્લાના એક અનોખા મંદિર તરફ જઈ રહ્યો છું. હું તમને બતાવું, મંદિર એટલું બધું જોરદાર છે કે તમે પહેલી વખત જ જોયું હશે અને જે લોકોએ જોયું હશે એમને તો ખબર હશે. મંદિરમાં એક અનોખી વસ્તુ છે. અનોખી વસ્તુ એટલી બધી જોરદાર વસ્તુ છે ને કે તમે શાયદ તો નહીં પણ બીજે ક્યાંય નહીં જોયું હોય એ વસ્તુ. એ ખાલી એક જ મંદિરમાં છે. એ મંદિર કયું છે મહેસાણા જિલ્લાનું એ હું તમને બનાવું, વિડીયોમાં બનાવી. મિત્રો, ફાઇનલી હું બહુચરાજીમાં આવી ગયો છું. અહીંયા તમે જો વિચારતા બહુચરાજી આનું જમવાનું તમે વિચારતા છે, સતી કૃપા એક્ઝેક્ટ મંદિરના ચોકડી જે છે ને એના સામે.
શાંતિ છે. તારો પુરુષ તો હરખીન લાયો છે બેટા,
અને અહીંયા એટલે ગરમ ગરમ નાસ્તો મળે છે. નાસ્તો તો લો, પણ અહીંયાનું જે પપૈયાનું કચુંબર છે ને એ ખાસ ટ્રાય કરજો.
તારો પતિ હરખીન લાયો છે, પણ આજ મારીને લોક લેરા બેટા.
એટલું બધું ગજબ છે, જોરદાર છે. અને બીજી રહી લાલ ચટણી, જોરદાર. તો અહીંયા આવો, અહીંયાની ખાસ મુલાકાત.
જા મારી તારો.
કરો કરો. તો મિત્રો, અમે પહોંચી ગયા છે બહુચરાજી અને ફાઇનલી બહુચરાજીના મંદિરના દર્શનની દર્શન બીજું અલગ જગ્યાએ તમને કરાવવાના, બટ અહીંયા અમે પહોંચ્યા છે સતી કૃપા મંદિરના એક્ઝેક્ટ સામે છે. નાસ્તો કરો, બહુ જ જોરદાર નાસ્તો છે. ફાઇનલી એની એમનું જે સંભાળ છે બહુ મસ્ત. તો તમે આવો તો અહીંયા ખાસ આવજો. તો ગાઈસ, આ છે બેચરાજીનું મંદિર. બટ એકચ્યુઅલી હું તમને આ મંદિર બતાવવા નહીં આવ્યો. આ મંદિર ઘણા બધાએ જોયેલું તો હશે, પણ જે હું તમને કહેતો કંઈક વસ્તુ ખાસ છે, કંઈક યુનિક વસ્તુ છે જે મંદિરમાં, એ મંદિર આપણે થોડી વાર રહીને તમને બતાવીશ. તો મિત્રો, આજે હું આવ્યો તો બહુચરાજી, બટ અહીંયા કેવું છે, મંદિર અત્યારે નવું બની રહ્યું છે અને તોડફોડ ચાલુ છે. એટલે દર્શન કરવા છે તમારે પેલી બાજુ માતાજીની મૂર્તિને રાખેલું છે, તમે ત્યાંથી દર્શન કરી શકો છો. અમારા ભાઈબંધનો દોસ્ત.
તો ગાઈસ, આ જે મંદિર હતું આ છે બહુચરાજી. પણ એકચ્યુઅલી હું તમને જે મંદિર બતાવવાનું છે એ હવે બતાવીશ. એને એટલું બધું જોરદાર છે. અમુક લોકોને ખબર પડી ગયું છે હું કયા મંદિરની વાત કરું છું, બટ જોઈએ, બહુ મજા આવશે. તો ગાઈસ, હું જે મંદિરની, ઓહો, શું મંદિર છે યાર. તો ગાઈસ, હું આવી ગયો છું બેચરાજી માતાનું મંદિર છે શંખલપુર. એના મંદિરની એક જોરદાર ખાસિયત છે. ખાસિયત શું છે ને હું તમને હવે બતાવું. તો મિત્રો, આ છે બહુચરાજીનું શંખલપુર મંદિર, બહુચર માતાનું. અને બહુ જોરદાર એટમોસ્ફિયર છે. માતાની મૂર્તિ છે બહુ મસ્ત. કશું નહીં, શું.
તો મિત્રો, આ છે કુકડા શંખલપુર મંદિર છે. એની આ ખાસિયત છે કે તમે અહીંયા આવશો ને તમને છૂટા કુકડા અહીંયા જોવા મળશે, ના બાંધેલા, ના એમને કોઈ હાનિ પહોંચાડતો, એકદમ બિંદાસ પડતા એ વ્યક્તિઓના વચ્ચોવચ્ચ. એમને કોઈ પણ વ્યક્તિ કોઈ પણ રીતનું નુકસાન નથી પહોંચાડતા. ડરી ગયા છે થોડા, બટ હું થોડો દૂર જતો રહ્યો થોડો. આ હતું શંખલપુર મંદિર, બહુ જ જોરદાર મંદિર. તમે લોકો આવો તો એક વખત આવો છો. ઝાડ પર કુકડા બેઠા આવી ગયો. તો આ મંદિરની આ જ ખાસિયત છે કે અહીંયા તમને બહુ જ બધા એની ખાસિયત છે, તમને અહીંયા બહુ જ બધા કુકડા જોવા મળશે અને એમને કોઈ પણ કોઈ પણ પ્રકારનું નુકસાન નથી પહોંચાડતું. તમને જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ખાસ આ મંદિરની મુલાકાત લો.